તો ગુજરાતના જાણીતા સિંહ પ્રેમી અને રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ ગીરના સુપ્રસિદ્ધ સિંહ જોડી જય અને વીરુને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. જય વીરુની જોડી નામનું એક ગીત અને જય વીરુની અમરગાથા નામની એક ડોક્યુમેન્ટરી ફિલ્મ રજૂ કરી. આ બંને કૃતિઓમાં લોકપ્રિય સિંહની જોડીના બંધન અને વારસાને સુંદર રીતે કંડારવામાં આવ્યા. આ ગીત અને ડોક્યુમેન્ટરીમાં આદિત્ય ગઢવીએ પોતાનો અવાજ આપ્યો છે, જ્યારે તેના શબ્દો અને વાર્તા જાણીતા ગુજરાતી પટકથા લેખક અને ગીતકાર પાર્થે લખ્યા છે. પારંપરિક લોકસંગીત અને દેશી વાજિંત્રોના સહારે તૈયાર થયેલું આ ગીત એ બે સિંહ પ્રત્યેની હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ છે, જેમણે પોતાની ભવ્યતા અને બંધુત્વથી ગીરના જંગલ પર રાજ કર્યું. આ ગીત અને ડોક્યુમેન્ટરીમાં બંને સિંહો વચ્ચેના ઝઘડા, ભાવનાત્મક જોડાણને રજૂ કરવામાં આવ્યું છે. સાંસદ પરિમલ નથવાણીએ કહ્યું કે આ સિંહને નામ આપવા માટે તેઓ પોતે વન વિભાગના અધિકારીઓ સાથે વ્યક્તિગત રીતે સામેલ હતા. આ વર્ષમાં વિશ્વ સિંહ દિવસે 10 ઓગસ્ટ નિમિત્તે જય વીરુની યાદમાં ખાસ સ્મૃતિરૂપ ટી શર્ટ પણ ડિઝાઇન કરવામાં આવ્યા છે, જે સાસણગીર સોવેનિયર શોપ પર ઉપલબ્ધ થશે.
અને જ્યારે એનું કોઈ નામ હતું નહીં એટલે મારા મનમાં થયું કે આપણે શું નામ આપીએ, તો જય વીરુનું નામ મેં આપ્યું. એ મારા માટે બહુ ગૌરવનો સમય હતો અને મને આનંદ હતો કે આપણે આ જોડીનું નામ આપણે આપ્યું. આ ઇતિહાસમાં હવે જય વીરુ જેવી જોડી ભાગ્યે જ જોવા મળે. બહારના નેશનલ પાર્કના બે એનિમલ આવી ગયા, લાયન, અને પેલા વીરુને એટેક કર્યો અને વીરુ અમને લાગતું હતું કે ઊભો થઈ જશે અને અમે એની તપાસ પણ કરતા હતા, પરંતુ વીરુ એવી જ રીતે બહુ ટૂંકા સમયમાં દગો આપીને ચાલી ગયો, નહીંતર એ બહુ સ્ટ્રોંગ હતો. અને જય છે એણે બહુ સ્ટ્રગલ કરી. છેલ્લે અમે પછી ભગવાનને પ્રાર્થના કરતા હતા, દ્વારકાધીશને, કે હવે ભગવાન એને આત્માને શાંતિ આપે, આના કરતા વધારે હું આ બાબતમાં કંઈક.